લાવીએ જાગૃતિ પર્યાવરણની, તો જ થશે રક્ષા ઓઝોનના આવરણની. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે 5 જૂન એટલે કે પર્યાવરણ દિવસ અને એ નિમિત્તે મોરબીની નિર્મલ વિદ્યાલય ખાતે આજે રોપા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ત્યારે ભરવાડ સાહેબ જે ફોરેસ્ટ ઓફિસર છે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આપણે એમની સાથે વાતચીત કરીશું. આજે જે રોપા વિતરણના કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા હતા તો એ અંગે શું કહેશો?
આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી આપણે નિર્મલ વિદ્યાલય મોરબી ખાતે કરવામાં આવી છે. લોકોમાં જાગૃતિ આવે અને લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થઈ વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર કરે તે માટે અહીંયા કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અત્યારે વૃક્ષો રોપાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી લોકો પોતાના ઘરે જ્યાં જગ્યા હોય ત્યાં રોપાનું વાવેતર કરી અને વૃક્ષો ઉછેરી શકે.
જી, આ સાથે એમણે ઉપસ્થિત રહી અને લોકોને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. ત્યારે આ નિર્મલ વિદ્યાલયમાંથી કલોલા સર આપણી સાથે છે. કલોલા સર, રોપા વિતરણના જે કાર્યક્રમનું આખું આયોજન કરવામાં આવ્યું હતું એ સમગ્ર આયોજન વિશે શું કહેશો?
આમ તો અમે છેલ્લા 5-7 વર્ષથી દર વર્ષે વૃક્ષારોપણ કરીએ છીએ અને વિદ્યાર્થીને ઇન્વોલ્વ કરીને વાલી સાથે અમે વૃક્ષો વાવે એટલું જ નહીં પણ એનું જતન પણ કરે એના માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. પ્રમાણપત્ર આપીને પણ એનું સન્માન કરતા હોઈએ છીએ. અને આજે ખાસ એટલા માટે કે આપણે આ વર્ષે વિશેષ અનુભવ કર્યો કે ગરમી છે એ વધતી જાય છે અને એનું વાસ્તવિક કારણ એ છે ને એમાં આપણે મોરબી વિસ્તાર ઔદ્યોગિક અને શહેરીકરણ વિસ્તાર થઈ ગયો છે. એટલે જો આપણે આ વસ્તુની કાળજી નહીં કરીએ તો આવનારા સમય માટે જેમ પાણીની બોટલ છે એવી રીતે ઓક્સિજનની બોટલો ભેગી રાખવી પડશે, એ પરિસ્થિતિ આવશે. એટલે વિચાર્યું કે આવનારું ભવિષ્ય જ છે તો અત્યારથી બાળકોને સાથે રાખી અને એને પણ તૈયાર કરીએ કે આવનારા ભવિષ્યની ચિંતા કરે અને બાળકો પણ વૃક્ષારોપણથી જાગૃત થાય અને આપણા પર્યાવરણને સાચવવાની કોશિશ કરીએ આપણે.
આશરે કેટલા રોપાનું વિતરણ કરવામાં?
અત્યારે 500 રોપા લાવ્યા છીએ અમે.
જી, તો 500 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે અને લોકોમાં જાગૃતિ લાવવાનો પણ પ્રયાસ કર્યો છે.
હાજી.
તો આ વિચારોનું અને રોપાનું બંનેનું વાવેતર પણ થશે અને બંને ખીલશે અને ઉગશે એવી આશા રાખીએ છીએ. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.